આજે અમે જે કાળી પટ્ટી બાંધી અને જે આજનો અમારો વિરોધ હતો એ બોટાદમાં જે ત્રણ દિવસ પહેલાં રાજુભાઈ કરપડાની ધરપકડ કરી, ખેડૂત મહાસંમેલન થવાનું હતું એમાં ઈસુદાનભાઈની ગઈકાલે ધરપકડ કરી અને એ ભાજપના ઇશારે કરવામાં આવ્યું છે. આ બધું લાઠીચાર્જ થયો, ટીયર ગેસ છોડવામાં આવ્યો, ભાવનગર, અમરેલી, જુનાગઢથી પોલીસને બોલાવી અને જે દમનગીરી કરી છે, ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો છે, ખેડૂતના ઘરમાં કરીને અને જે માયરા છે એના મહેમાનો એને પણ માર્યા છે. અને આ રીતે જે ભાજપના ઇશારે જે થઈ રહ્યું છે એને પોલીસ ખાતાને પણ અમે કહેવા માંગીએ છીએ કે કાયમી ભાજપની સરકાર નથી રહેવાની, એટલું ધ્યાન રાખજો. આજે તમને કહી દઉં કે ઈસુદાનભાઈ જેવા મહાપંચની આજે કરવાના હતા એમાં અગાઉ એને જઈ અને ધરપકડ કરી લીધી અને કાર્યક્રમ કરવા ન દીધો એને, હળદરમાં આજે કાર્યક્રમ કરવા નથી દીધો એને. એટલે અમારો વિરોધ એ છે કે આજે કાળા દિવસ તરીકે અમે એની દર વખતે આ દિવસને યાદ રાખશું. આ ભાજપના ઇશારે એટલા માટે થયું છે કે કોઈ ગુંડા તત્વોને સાથે રાખી પોલીસ ખાતાએ પોલીસ ખાતા ઉપર જ જે કાંઈ બસને ઊંધી વાળી, ગાડીને ઊંધી વાળી, તોફાન કર્યા, પાણી પાણાવારી કરી, આમ આદમી પાર્ટીના કાર્યકરો એવું હોદ્દેદારો કરે જ નહીં. આ ભાજપના ઇશારે થયું છે. ભાજપના મળતિયાઓ આવીને આ બધું કરી ગયા. આમ આદમી પાર્ટીને બદનામ કરવાની આ એક પોલી છે. અને ઈસુદાનભાઈની ધરપકડ કરી, રાજુ કરપડાની કરી. આ ખેડૂતના ખેડૂત શું માંગતા હતા? ન્યાય માંગે છે. આ એના માટેની લડાઈ હતી અમારી.